આ રવાજીને, સગનજીને, અમરતજીને ફોન કરીને બોલાવું કે એટલે ફરવાનું પ્લાન ગોઠવીએ આપણે. રાજાજીને ફોન કરવો પડશે. રાજાજી હતા પણ આ ફોન કરવો પડશે. રાજાજીને બધાને બોલાવું, હું ફોન કરીને બોલાવું કે એટલે આપણે ફરવાનું ગોઠવીએ અને ઈવન ફોન કરી દઉં. હલો અમરતજી, હા, તે આપડે ફરવાનું ગોઠવવું નહીં યાર? હા, તે કશો વાંધો નહીં, આપણે ફરવાનું ગોઠવીએ એટલે આપણે મારે ઘેર મીટિંગ રાખીએ, તમે મારે ઘેર આવી જાઓ. એ હા હો. અમરતજીને ફોન કરી દીધો, હવે સગનજીને ફોન કરવા દો. હલો સગનજી.
બોલો બોલો દલસાજી, બોલો.
હા, આપણે ફરવાનું ગોઠવવાનું હોય તે આપણા ઘેર મીટિંગ રાખી, બરોબર? અમરતજીને તો ફોન કર્યો અમે, પણ તમે મારા ઘેર આવી જાઓ એટલે તમે લેતા આવજો, પેલા કચરાજીને લેતા આવજો.
આજે ફરવા રાખવું?
હા, એટલે આપણે આવો એટલે આપણે મીટિંગ કરી દઈએ, પછી હું ગાડીને બોલાવું.
બરોબર બરોબર, હમણાં જવું ને?
હો, ગાડીમાં જઈએ આપણે, બરોબર? હા, એટલે ગાડી તો હું બોલાવું ગાડી વાળાને તો.
બરોબર બરોબર.
હા. હો, સગનજીને ફરીથી ફોન કરવા દો કે પેલા અમરતજી ને એ બધા લેતા આવે. હલો.
હા, બોલો.
સગનજી.
હા, બોલો.
હા, આપડો પેલા અમરતજી લેતા આવજો અને કચરાજી લેતા આવજો તમે.
એ હાલ લેતા આઈએ.
હા, તમે આવો તાર હો ને ફટોફટ.
એ હા, હાલ લેતા આઈએ.
હા, હવે મને વાટ જોવા દે, એટલે આવતા જશે હવે તાર.
અમરતજીને બમરતજી તો ફોન કરવા દે, રસ્તા ઉપર આવી ગયો, બરોબર છે. હલો, એટલે અમરતજી રસ્તા ઉપર આવી જાઓ. ઓહો, આપડે દલસાજી નો ફોન આવ્યો તો તે બોલાય આવ્યો ને ઘેર, એટલે અત્યારે હેડો હાલ રસ્તા ઉપર હાલ બી આવી જાઓ. હું રસ્તામાં જ છું, આવ્યો ઠેઠ તમારા ઓગણા બાથી આવ્યો હેડો હાલ બહાર આવો. અમરતજી.
આવો આવો.
મજામાં?
આવો, મજા મજા.
હા, પે દલસાજી ઘેર જવાનું હેડો.
આ મીટિંગ રાખી હે?
મીટિંગ નહીં, ફરવા જવાનું છે.
અરે હેડો તો ફરવા હવે અમારો ભત્રીજો નવ છે.
શિયા મજામાં છો? શિયા હારા છો ને? શું કરો શિયા? અને ભણવા ભણવા કેવું ચાલુ તમારે?
ભણે છે ને?
હારું ભણજો ને કે ટાટ તૂટી જા, મજૂરી કરે મન કરે. સરસ્વતી ઘેર છે?
હો, આવો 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 સગનજી, આવો.
આવો, રામ રામ.
આવો.
એ આવો.
આવો આવો આવો.
આવો આવો.
આવો. ચમ હું ઠે આઈ ખુ?
એલા ભૂત પાડે ઓ ભાઈ, ભૂત પાડે છે એ તો.
ઠેકોણું જ નહીં.
ઠેકોણ નહીં હોય, ઈયોન પેલું ડાયાબિટીસ છે.
એવું હોય એમ?
ઓવા.
તો દવા કરાવો કે તાર?
કરાય ચિઠ્ઠી.
અરે દવા હું કરાવ, કંજૂસ મારવાડી હે.
એવું હોય એમ?
ઓ પૈસા માટે તો ઠેઠ પેલી જાય ઓહ.
હા, બરોબર, પૈસાની બહુ કંજૂસી ના રાખો એવું છે એમ?
એવા કંજૂસ છે મારવાડી.
હા, એ તો મને ખબર હોય અમે પેલા.
ઓ આ તો આજ ફરતા આયા આવતા આયા હારે.
બરોબર બરોબર, પા ચીકણા હે.
ચીકણા બધા ગુંદ જેવા.
ડોશી તો ના પાડતી હતી.
હા.
ઓવે.
હા, તે
રફેલ થયો હો.
ઈવન તો ડોશી હવે શું કરે ખબર હે?
હા.
આજે હેડે ને તો પાછો ધોકેલે વાયન થાય.
હા, બરોબર બરોબર. તે આપડે હવે ફરવાનું પ્લાન ગોઠવવાનો, બરોબર? એટલે ગાડી વાળાને તો હું ફોન કરું છું, બરોબર?
હા
એટલે આપડે હવે ફરવાનું ગોઠવીએ.
કશું બને.
હા, એટલે ગાડી વાળાને હું ફોન કરું, બરોબર?
હા. અને બીજું હું કહેતો હતો, તમારા ડોશીને ખાવાનું હતું તમારે આમ કેમ કરો?
હા બોલો. હાલી તો ને. અરે યાર, એવું થઈ જાય એવું કરીએ.
વચ્ચે ઉપડા તમારે
ના ના, કોઈ એવું અચકી ઉપરથી નહીં.
વચ્ચે ઉપડા એવું લાગે મને.
ઓ દવા કરાઈએ ઈ યાર, ચમ.
હરી દવા કરાવો.
એ ડોશી તો આખો દા ઊંઘી જ રે.
હા લ્યો.
હા, તારે આખો દા પલંગ ઊંઘી ને ઊંઘી રે.
હા
બોલો.
હા યાર.
ઓ
તો
અને ચાર બાર નહીં લાગે ડોશી, તમે ત્યાં લેજો.
પડે પડે ખાઈ.
અય અય અમરતજી, આરે રે ને દલસિંહજી, એ કાલ હું જોઈ ગયો તો શું કરતો હતો?
હા હા હા
કે અઠોટો વાહન જોતા હતા.
ઓ સગનજી, અમારી ઉડાવશો નહીં યાર.
હા, તમે તો હા, હું તો લુગો તો પાડી ગયો તો તારે
કાલ વાહન જોતા હતા. હાય હાય,
અલ્યા સગનજી, તમે ના ઉડાવશો અમારી તો.
તમે તો યાર, તમે તો
એવા લુગો તો પાડી ગયો
હા
આબરૂ નહીં પડી.
તો
અમરતજી, અમારી ખેંચવા માંડે.
કોઈ આબરૂ બાબરૂ હોય કોઈ?
આબરૂ તો છે અમાર પાસે,
હું પાડી ગયો તો.
જો આબરૂ
તાણ આબરૂ જ છે ને આવી. લ્યો.
આવી રીતે રિપેરિંગ કરો, લુગડો ધોવાનું, વાહન ધોવાનું.
હા તે લ્યો. હવે યાર, હવે બહેરું લાયા છીએ તો કરવું એ પડે.
ઓ લુગો ના તું ને હોભળો
ડોશી મોદી પડી હે
ડોશી તો
સગનજી, ડોશી આ લુગો ના તો ડોશી ધોઈ કોણ ધોઈ ખાવાની હાલતી હોય તો તાણે.
મંગુમાં એવું હે મંગુમાં વાહમો પાછો
ઓ મંગુ ડોશી નહીં આમ તો
હવે. અને પેલો ની હું ગળું પડ્યું હે,
હા હા
એવો ડોશી ખાવાની હાલતી, ઓય જેઠી ડોશી ખાવાની હાલતી.
એટલે વખત છે.
હા હા, બરોબર બરોબર.
અલે આપડે તો ફરજ જજો કે હો.
એટલે આપડે ફરવાનું પ્લાન ગોઠવ્યો છે, એટલે આપડે ફરવા જવાનું છે, બરોબર?
હા, તે ફોન કર તો ગાડી વાળો હારા ગાડી વાળા હોય.
હવે હું ગાડી વાળાને ફોન કરું, બરોબર? અમરતજી, જવું જ છે ને?
હા, જવું જવું આપડે તો.
હા કેજો પા,
હા
અમરતજી તો,
તમે પા પૈસા કંજૂસી ના કરતા.
ના, આપડે તો પૈસા,
અરે અમરતજી પાસે તો લોટ રૂપિયા જો ચો દોરા પહેરે, અમારે દોરો નહીં.
ઓય, બહુ પૈસા કમાણી આવી.
બહુ પૈસા. અબા ભાડું બાળું આલજો થોડું.
ઓહો, ભેંસોની લે વેચ કરે પાછા એ ખબર હે સગનજી તમને?
ના
આપડે તો ભેંસો ઘણી વેચીએ ને ઘેરે વેપાર કરીએ.
ઓહો
એવું હારું.
ઓહો, તમને પાછો ફોન કર્યો તો ને કે
આપડે તો
ઓવે
ભેંસો લેવાની હે?
ઓવે,
હા, તે એટલે ના પાડતા હતા, ચમ કે ભેંસ લાઈલ મેલી હતી એવાની એટલે.
એવું
ઓહો,
પૈસા નહીં, પૈસા નહીં,
અલે યાર, આ તો સગનજી કંજુ સાહેબ બહુ કરે કે પૈસા નહીં.
એવું કરજો.
લ્યો.
આ ડોશી તારી જો મોકલી તારી
પૈસા નહીં.
અલે મારકી તું ચમ આમ પેલી કરે હે?
મરવા જ પડે એવું હવે.
મરવા પડે તે પૈસા કાઢ કે પૈસા થપ્પા મેલેલા હવે બેંકમાં તો હું કરવાના તારે?
પૈસા નહીં મારા જોડે.
હું ઠાઠડી તારી બોધવાની. હા, પૈસા
તાર કરવાના હોય તારે એમ કે છે
પૈસા પૈસા કરે છે.
તો
ચોક્કસ ભેગા કરવાના હે, ભેગા ઘર લઈ જવાના હે.
સાથી બધીને જશે કચરો
ઓવે પાછા કોણમાં કોઈ છે કે પૈસા નહીં. લ્યો, તાણ બેંકમાં મી કાલે અમરાજી જો હું બેંકમાં ઓન અંગાત, એટલે અમને તો 50,000 તો ભર્યા હતા બેંકમાં.
કોણમાં કા કે આવ. હા હે,
તાણ ઓવે પાછું જૂઠું બોલે ફોન તો આવડતું નહીં એટલે મને કે એન્ટ્રી પાડી આલજો.
છે નહીં એટલે
એવું એ કચરો ભણેલા નહીં,
ઓહો, તે બી વળી એન્ટ્રી પડાવજો.
ભણ્યા નહીં ને.
મેં કચરો ભણેલા નહીં પાછા હો.
ઓહો, 5-10 હજાર ઓર્ડર ઉપડવા જતો.
અંગૂઠા સાહેબ જેવા કચરો ભા.
ઓહો જી, હવે હું ફોન કરું પાઓ.
હા હા, કરો કરો કરો.
ઓહો, પા પૈસા પૈસા કઢાવજો.
એ તો કાઢશી. આપણે ફોન કરો ને એ થઈ પડશે પછી.
હા, તે ફોન કરું છો ના પાડી યાર, તમે ચમ મજાક કરો?
તાન પેલા એક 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 જણ હાલે છે વેચવા, તે હાલશું વેચવા લઈને.
હા, ઓહો, પાછું.
પણ ડોશીને કહી દેવા આપણે નહીં હાલત પછી.
ઓહો, મજાક ના કરશો તમે અમારી.
તાન
ઓહો,
ડોશી મને જઈને કી આવો, હું ઘેર જઈને આવવાના કે ડોશી તાર ડોહ ફરવા ગયો.
હા, ડોશી કહેતા નહીં.
વકો હા
ઓહો, વખો છે.
પછી લુગડો ધોવા હાલશે.
ઓહો, હવે ફરવા જવાનો લુગડો મારે ધોવો પડશે, એના કરતી રવા દો કે તમે.
ખાવાય નહીં યાર.
હવે રવાજીને ફોન કરવા દો મને. હવે રવાજી નંબર એ દેખાતો નહીં. એટલે કચરાજી જોજે, દેખાય કોઈ?
હા, લ્યો.
હા હા,
આ લાગી ગયું.
ઓધળા હં.
હલો રવાજી. હા, આપડે શિખર હું થયું, આવું દબાઈ ગયું.
લોક થઈ ગયું.
છે કચરો પા શીખે હું દબાઈ દબાઈ કરે છે.
ભાષા નહીં.
હલો રવાજી.
હા, બોલો દલસિંહજી, બોલો.
હા, આપડે ફરવા જવાનું હોય તે તમે ગાડી લઈને આવજો પા.
અને ચોક્કસ રાખ્યું છે ફરવાનું.
ફરવાનું અમરતજી, સગનજી બધા આપડે તમે ઓળખો જ છો ને અમરતજી સગનજી ઈવન તો.
ઓહો ઓહો ઓહો, સારી રીતે ઓળખો.
હા, પેલા કચરોજી ને બધા.
બરોબર, ચાલ જવાનું રાખ્યું છે.
પેલો કચરોજી કંજૂસ નહીં યાર. હા હા, કંજૂસ મારવાડી એરિયા છે ને, એ બધા જવાનું આપડે, બરોબર? એટલે ના ના, કશું ના કઈ નહીં કરે તમે તાર ભાડું મારે જવાબદારી.
એવું છે એમ ને?
ઓહો,
હા, તાર દલસિંહજી જવાબદારી લેતા હોય તો આવી જાવ ગાડી લઈને, હાલો.
હા હા, કશો વાંધો નહીં, મારી જવાબદારી બધી, બરોબર?
એ હારું હારું, આવી જાવ, હાલો તાર હો.
એ હા હા હા. એ કચરાજી, આ કચ્છી જ ના કરવાનો.
હા, બોલો બોલો. મને દેખાતું નહીં, ઓછું દેખાય છે.
ઓન કરો.
આ જી ખાધું હોય તો આવું દશી આવે.
આ રહ્યું. ઓયડવાનું થઈ ગયું.
લે છોકરા. હા
એમાં છોકરાને આવે બાબા ભત્રીજા હો.
હો,
એમાં ભત્રીજો અમારા મોટા છોકરા છોકરો છે.
એ નહીં, આ પેલા જી ખાધું હોય તો આવી દશી આવે. ડોળા ફૂટી જાય તમારા.
લ્યો, હવે વાસે દુખાય એવું કહીએ કે વાસે દેખાતું નહીં અમન.
પણ ખવડાવી નહીં ને.
મોતિયો આયા બે આડું આ કચરાને ને જલસ્યાને બેને.
એટલે ખાધા પીધા વગર
ઓવે.
ઓ ખાઈએ તો છીએ સકનજી, પા તમે ચમ આમ કરો?
હું ખો તમે હવે પૈસા પૈસા કઈ ખાતા નહીં.
આ જોજો હુકજીલી ખારે છો જેવા લાગે છે.
લ્યો અમરેજી, તમે યાર વાતે વાતે યાર મજાક
હા,
તો ખાવા રાખો, ખાવા રાખો.
ઉડાડો. મારી ડોશીને ખબર પડશે ને તો તમારે ઘેર બોલવા આવશે.
પણ તમારે ડોશી ખાવા તમને નિહાલતી.
પણ નહીં,
ખાવા તો હાલ સગનજી, ચમન હું નહીં હાલતી હોય.
આમ તમારે ડોશી હેડી એકતી શું બોલવા આવે?
એ ડોશીએ, એ ડોશીએ
આ તો પાડોશી છે અમારા.
બોલી હેડા હે ને.
સગનજી ડોશીએ પણ હુકો ખાઈ ગયો.
વાહ.
કચરોજી એવું કોઈ ખબર હે કે આ બે ઉડાવે છે આપડી.
હા હા, તે ઉડાવો જ કે હાથું.
એટલે મજાક નહીં કેવું કરતા ડોહા, તમારે સાચું કહું છું, તમે હુકાઈ જેલા ખાય છો, તમારે ડોશીએ હુકાઈ જેલી હે.
લ્યો, હું કોઈ છે આપણો ને.
લાકડા જેવી ડોહી.
ઓ લાકડાજી ડોશી સત તે લાકડા તોડ છે, લંગે મરચાજી રાખે પાછા ડોશી.
ઓ લાકડા જેવી.
લડો બાબા, ગાડી વાળાને ફોન કર્યો તે આવી જાવ, તૈયારી જ છે હવે.
હવે હેડો ફોન આવ આવી જોડો.
પૈસા પૈસા લાયા હો?
પૈસા
ચેલા લાયા?
લાયા છીએ 1000 રૂપિયા.
ચેલા લાયા? થોડા આલજો ઉછીના. તાન
સગનજી હાલ તો તમે કહેતા હતા કે મારા પાસે તો પૈસા છે.
મા પાસે તો પડ્યા 5000 રૂપિયા.
તમે બધા લેવા એટલે હું તો રૂપિયો હાલવા નહીં તમને.
સગનજી વાત કહું, બેંક છે બેંક અમરતજી.
હા હા હા, એ તો અમારે તો કીધેલું હો, અમે પાર્ટનરમાં છીએ.
ઓવા ઓનાના દોરા પહેર્યા છે.
તાન તમે કંજૂસ મારવાઈ ના કરતા પાછા.
ઓવા ના ના નહીં કરીએ યાર, હું તો 1000 રૂપિયા લઈને આવ્યો, ડોશી 1000 રૂપિયા ચાલે.
અને
બે કંજૂસ કચરો દલસો બે વાર
ઓ પહોંચી નો હજી માતાજી પહોંચી લઈએ તારે.
લ્યો
કંજૂસ છે બે બે.
અરે છોકરો પહોંચી લેતો નહીં.
કચરાજી ઉડાવે આપણી વધાર.
આ છોકરું મારા
આગળ જઈને ખેંચવી પડશે ઓવાની આપડે.
હોભળ્યો?
હા
આ છોકરું મારું દાદા 100 રૂપિયા વાપરે.
લ્યો અમરતજી આવું યાર, આગળ હેડો તાણ.
તમારે વાપરે?
અમે હવે જો તમને ફરવા જઈએ એટલે
હા હેલો.
હારું,
તમને ના પેલી એ કરીએ કહેવાનું તાન. ઓહો જી પેલા તો દોરા બોરા પહેરીને આયા છે એટલે આપણે એમને પૈસા પૈસા લઈને આયા છીએ પાહા.
હા તે પહેરે એવું નહીં, પૈસા વધારે, બે નંબરનો ધંધો હો.
એવું છે એમ? હાલ તો
ઓહો
મારી ડોશી જેટલી ભેંસો દો પછી ના પહેરાવા.
ઈયન ડોશી તે જોઈ યાર, એ આવડું મોટું ડૂણું ડોશી એક દાદા ભૂઈ પડે ને તે બધું ભોય નતો કે હું તો હસી એકવાનું ડોશી તો.
હા ઓહો એ ઓહો બરોબર બરોબર.
ઓ તમારી ડોશી દા દા ભેંસો તો એનો પગાર એનો પહેરા, એમને નહીં પહેરાતી.
એ ઓય
હા હા હા,
તમારે હું કઈ ખાય છે હું પહેરાવું?
દલસંગજી, આ દલસંગજી,
તે આપણા રોડ ઉપર ઉભા રહો, ગાડી આવતી છે
આ
હા,
એટલે આપણે વાતો કરીએ.
દલસંગજી, એ પેટ આવડું મોટું એકદમ આમ નબી પડે ભૂઈ.
હા ઓહો લ્યો લ્યો.
ડોશી તાજે છે મારી યાર, એટલે ના હોય બે એનું.
પણ એમ નહીં અમરતજી, તમારા સગનજી અમારી ઉડાડતા હતા, હવે તમારી એ ઉડાવે.
એ સગનજી ભારી ગયા હતા એકદમ પડતામાં ડોશી પગ લપસી ગયો ને એટલે ભારી એટલે કી
હા હા, ઓને પાવ દૂધ વધારે થતું હોય છે
એ પણ 500 તો જી ખાઈ જાય.
એવું. હે
તો જી આ ઘરનું ભેંસોનું દૂધ ના ખાતો શું કરવાનું? જી વલો આ ઘેર
આ તે અમારે ઘેર થોડું થોડું પકડાવતા હોય તો.
હું ગવા રાખો કે હું કા ડોશીને ઘેર બેહાર રાખો ઊંઘાડો
અને હું ભાવ જી આલે ખબર હે?
હા ઓહો,
2000 રૂપિયા કિલો.
તો
અમારે એટલા લેશો?
આ તો તાર એમને મોથે ચારો આવે.
હા
તમે કા પલંગમાં ઊંઘાડો ડોશીને ઊંઘાડો, આ કચરો બે ઓછા નહીં તમે.
લ્યો, અમાર પૈસા છે નહીં હોય
ચો પૈસા જ નતા પાસે,
શું યાર પૈસા તમ
એ પૈસા નું કરવાના? ચો વાપરતા જ નહીં.
પણ યાર એટલી થોડી કંજુસાઈ રાખવી પડે અમારા છોકરો માટે.
અમે તો હમણાં તો અમરજી બે જણા ગિરનાર જીયા ઠેઠ તાર આઈ રહ્યું.
ના એ વળી ચો આવ્યું?
ઈકન તો 5000 ટિકિટ થાય જવાની.
ઓહો હો હો,
તમે તાકાત હા
बहुत पैसा है हमारे पास, बहुत पैसा है.
હા તું મારે
તો મારી નાખજો.
રવાજી,
માઈ નાખશો યાર તમે.
કેમ આમ કર્યું?
આ ડોહા માઈ નાખશો યાર.
અરે ભાઈ,
ઓહો, હમણાં હાલ તો
અરે બાજી,
ખબર નહીં પડતી તાની ગાડી આવે મારી ઉભા થઈ રહ્યા છો.
રવાજી ઉપરની ટિકિટ.
અલ્યા પણ હાડી જેલા ડોહાનો પતાઈ નાખો તમે તમારે માલ એકદમ ડોહલું હ. આવો રોમ રોમ,
આવો
આવો રામ રામ,
આવો રોમ રોમ.
આવો, હમણાં અમારે ઉપરની ટિકિટ લેવી પડત.
આવો આવો રામ.
ઓહો પાછું ઓહો.
બાલખાનાની કપાવી પડો.
ઓવા
હા,
હા તો ગાડી આવે છે મારી ઉભું રહેવાય, ગોડો હોય એને ખબર પડે.
અને સગનજીને પૂછી જો કે મારી ડોશી તો રઘવા કરે
ભાઈ યુવાની ઉતા રઘવા
એવું
છે.
કે ઘેર ડોશી મારે એમ હ.
એવું એમ
ઓહો,
ઓલે હું કરું
બરોબર.
હમણાં હાલ તમે તો હમણાં ઉપર ચડાવી દેતા, હવે ફરવા જવાનું ગોઠવ્યું તું
અત્યારે પેલા તૈમ ફોન આ ડોશી ના
એવું
તો
ડોશી ક્યાં ઓ તારી હોશ પૂરે ઘેર હેડિંગ કે હ.
એવું એમ એવું કે છે
હા
તાણ.
એવું.
બહુ કરે.
હાલ લ્યો હળો, તાર મોડું થશે.
ઓવા
બેસી જો હળો.
હા હા, તે બેજો બેજો, હવે બેસી ગયો, હવે વેળા નહીં કરવી પાછી.
લ્યો દેખો કરો બેડો ભાઈ મોડું તા પેશી નાખી તમારી.
ઓહો,
અમારે તો કોઈ ચિંતા નહીં, તમારે ધોકાવશી. શું કરશો?
એટલે આ કચરા ચમ આમ કરે છે?
મારી નાખશો.
શું થયું રવાજી?
બંધ થઈ ગઈ ગાડી.
અલે આ તારા ઠેકો નહીં યાર, આ તમારે દલસે ઠેકો નહીં યાર.
અલ્યા હું કરી રવાજી આ તો લ્યો. પણ હું કરીએ યાર, આ રવાજીની ગાડી કરી હતી ને યાર અમે.
દર્શા ગાડી કેવી લાવ્યો તું?
અલે આ તમે,
એટલે યાર બંધ થઈ ગઈ, આ તો ઇલેક્ટ્રિક સાધન છે.
અરે પણ આ દલસે ઠેકો નથી આપો તું યાર.
હા દર્શો ગાડી છે તોથી લઈને આવ્યો લ્યા.
અલ્યા
તમે આવું કરો તમે યાર,
એટલે હોશ થઈ જાહે, શાંતિ રાખો, હોશ થઈ જાહે.
અલ્યા સગનજી ઉતરો કે તમે, તાપ લાગશે તાપ.
ભાડું આલવાનું મારે
અલ્યા ભાડું હાલવાનું પણ તાપ લાગશે.
અલગ તો તા પપડ.
અલ્યા અમરતજી શું કરો તમે?
ધક્કો મારો ધક્કો.
હવે ધક્કો મારી હું રવાજી ચાલુ
ના ના ધક્કો નહીં મારો, નહીં મારો, ચાલુ થઈ ગઈ, થઈ ગઈ.
લઈ જાઓ.
તમારે
આગળ આવી જલ્દી જલ્દી આગળ.
સગનજી નું ઠેકાણું નથી.
અલ્યા હું
એટલે હું કરું તાના તો હવે.
સગનજી ગાડી કે કેવી લાયા હું?
અલ્યા રવાજી હું કરો યાર, મારી આબરૂ કાઢી તમે તો.
આવું ડફું તો ઉપર લઈને આયા હો.
દર્શનજી જેવી ગાડી બોલાવીએ તમે યાર.
તમારે જો હળી ગયેલું ખાખરો
અલ્યા હું રવાજી તમે ગાડી લઈને આયા હો યાર.
એટલે યાર હું કરું પણ આ બગડાઈમાં હું શું કરું?
હું યાર.
મેં પહેરી જાઉં?
અરે પણ આમ આ દલસે તાર્યો ઠેકોણું નહીં, તાર્યો ઠેકોણું નહીં, પણ
આલ્યો. અલ્યા એ પણ એમ નહીં, આ રવાજી તો એ રવજી તો એમ કેતા હતા.
આ તારા જો ખાખરો લઈ હેડ્યો હું
આ કચરો એવો ભેગો પાછો ના ગયો.
પણ
કચરાની ખબર.
યાર
દલસે તાર્યો ઠેકોણું નહીં તો આમ કરીએ તું એ.
આ કચરો મારો જો એવો ભેગો તેના જેવો.
લે આ દર્શન ગાડી છે બોલાવી છે કે ખબર પડતી કોઈ.
પણ એ નહીં, આ દલસે ગાડી કરી હા.
પણ એમ નહીં.
તોથી લઈને આવ્યો ગાડી આવી.
હવે અલ્યા રવાજી કોક કરો યાર, કોક કરો તે આ ગાડી હોત થાય.
તારી ડોશી આવે તું એ ઓહ
અરે મને તૂટી પડી છે.
એટલે યાર થોડો ધક્કો મારવો પડશે બધા જણા થઈને હડો.
પેલા 1000 રૂપિયા લે ને ધક્કો મારી અમે
કચરો ને દલસો ધક્કો માર્યો.
તે આ તો બગડે યાર, એમાં તો કોઈ એવી વાત ના હોય.
માર બે જણા
હો ચમ તમે ના આવો ગાડી, હવે ગાડી ચાલુ થઈ જશે.
ના મારું. હું તો
આવો કે
તે હું કીધું તું કે ગાડીમાં જોબ દે મારી.
હલ્યો હવે
ભાઈ ભાડું આલ્યું. હા, માર ધક્કો.
બધા જણા થઈને થોડો ધક્કો મારો, ઉપડી જશે ગાડી. હળો, ધક્કો મારો,
ના, મને મારું 1000
કચરા.
મારો મારો, હળો.
રૂપિયા લે, ધક્કો મારો.
અલ્યા રવાજી, ચાલુ કરો કે
પૈસા ભૂલ પડી જશે.
બેસજો રવાજી, તમે બેસી જજો.
કાકા, ધક્કા માર્યો.
અલ્યા સગનજી, આવો કે તમે યાર.
ના આવું, ના આવું,
સગન સગન બા તો કર્યું.
ચમ અલ્યા સગનજી તો હેડ.
પૈસા ભૂલ પડી જાય.
અરે કચરો પડી ગયો,
અલ્યા કચરો પડી ગયો.
કચરા પાન પાડે લે, કચરા પા પાડ્યા.
અરે કચરો પડી ગયો, કચરો પડી ગયો, કચરો પડી ગયો, મારો કચરો પડી ગયો.
આ કચરો, આ કચરા
અલ્યા કચરો વાંધો થઈ ગયો હે અને પડી ગયા હે.
લઈ લે લે.
આ કચરો હેડી શકતો નહીં અને ધક્કો મારે. હું કહેતો તો લ્યા.
હા, તો કચરાજી બેહાડ દ્યો,
અલે ગાડી બિહારો,
કચરા
કચરાજી બેહાડો લે.
ગાડી બિહારો,
પણ બે આવજો ભાઈ.
હા
ગાડી બિહારી જાઓ.
કચરો નાટક કરતો છે પાછો, બે વાર ધક્કો મારવાનું
આ કચરો ને અમારે હાવ પેલો રહ્યો હ,
નાટક કરતો લાગે કચરો.
નાટક કર્યું.
નાટક કરી રહ્યો હ, જોર આવે એટલે.
હા, કચરોજી 100% નાટક કર્યું છે.
નાટક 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 કરે છે.
કચરોજી 100% નાટક કર્યું છે. અલ્યા સગનજી, હવે તો ધક્કો મારો, કચરોજી તો હેઠા પડ્યા છે.
અરે મુવો કચરો ને તું મુવો, મને પગ દુખવા માંડ્યા.
અલ્યા હવે તો આવો યાર, ચમ આમ કરો તમે?
હું તો પગ દુખવાને મારતો
એના જેવી ગાડી લઈને આવ્યો પાછો આ દરજો.
તે હેરાન થા, મારા હું લેવા દેવા.
કચરો નાટક કરી બેસી ગયો.
અલ્યા
અલ્યા જો દરજ્જો, અલ્યા દરજ્જો પડી ગયો, એ દરજ્જો પડી ગયો ને.
અલે દલસ્યો પડી દો,
અલે દરજુ ઉપર માર્યો.
આ દલસ્યો આગળ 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 નહીં મોના રે.
અલે એ
આ નાટક કરો.
હા,
અરે
અમરતજી, અમરતજી,
ગાડી લાવ્યો તું, ગાડી લાવ્યો, તારા જેવી ગાડી લાવ્યો હેરાન કરવાની.
ધક્કો મારાય મને ધક્કો દીધા ના.
બીજો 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 પાળો પાળો બીજો જો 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 પગ બેજો.
આય ના ઓને માર. હા,
બસ બસ,
અય ઊભા થાળો આમાં
ઠીક લો.
ઉભા કરો, ઉભા કરો,
પેલું આ મેળો ચાલા
હા લ્યો,
કોઈ નાટક કરવા નહીં આયા
કર્યાવાના.
નાટક કરવા આવ્યો તું.
અમે.
ભાડું આલ્યું 1000 1000 રૂપિયા.
તો હવે તો મને પાઘડી બાગડી પહેરવા દ્યો.
અને આ ધક્કો મારો ને અમે ધક્કો નહીં મારીએ એમ.
ઓવે
અને ડ્રાઈવર હારો લાવો, આવો ગાડો ફોન લઈને આવજો. હા, ધક્કો મારો.
હવે ગાડી કરી છે ને, હવે શું કરવાની?
હા, ધક્કો મારો હેડો.
લડો, ધક્કો મારે,
એના જેવી ગાડી
મારો
ચાલુ
લઈને આવ્યો
ધક્કો,
થઈ જાય તો સારું.
પાછો.
મારો ધક્કો, ધક્કો મારજો,
આ થાચી છે અમો અમો તમે તો.
અમરતજી, આ સગનજી તો ધક્કો નહીં મારતા
ધક્કો મારો.
એ સગન
પાછા.
ચાલુ થઈ લ્યા, એ ચાલુ થાય ભાઈ,
થઈ ગઈ ગાડી, ચાલુ થઈ ગઈ.
એ થઈ જાય.
ચાલુ થઈ જાય.
હજી તો આપણે મેકીને જતા રહ્યા.
આમ તારો ડ્રાઈવર તો તને ખબર છે, ડ્રાઈવર લાવ્યો તું.
અલ્યા ઉભા રહો, ઉભા રહો.
હું
હા હા,
બેહવાન કર, બેહવાન કરો, બેહવાન કરજો.
વ્યવહાર કરો હવે.
અને તમે બધા પાછા બેસજો. હું કીધું, હું આગે કે આવું આવું તો આવું.
હા.